માત્ર સો રૂપિયામાં ચણિયા ચોળી આપે છે. અરે, માર્કેટ કરતા પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં. જો તમારે નવરાત્રીમાં ગરબે રમવા જવાનું થાય અને ભાડે ચણિયા ચોળી લેવા હોય ને, તો વહેલી તકે અહીંયા પહોંચી જવાનું, કેમ કે અહીંયા સો, બસો અને ત્રણસો રૂપિયાથી ભાડાની શરૂઆત થઈ જાય છે. ઝીરો સાઇઝથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝમાં મળે. બે હજાર રૂપિયાથી તો પેકેજની શરૂઆત થઈ જાય છે. એમાંય સનેડો, જમકુડી, ડબલ ફ્લેર, વેલ ડ્રેસમાં અવનવી પેટર્ન છે. સિવાય અહીંયા બારે માસ વેસ્ટર્ન ચોલી, વેડિંગ ચોલી અને ક્રોપ ટોપ મળે. એમાંય બજાર કરતા પચાસ ટકા ડિસ્કાઉન્ટ હોય છે. આના સિવાય અહીંયા પંચોતેર હજાર વાળો બ્યુટિશિયન એડવાન્સ કોર્સ શરદ પૂર્ણિમા સુધીમાં કોઈ બુક કરાવશે તો એમને એકવીસ હજાર રૂપિયામાં જ સાથે મેકઅપ કીટ અને હેરકટની ડમી પણ ફ્રીમાં આપવામાં આવશે. અહીંના ઓનર શ્રદ્ધાબેન ચૌહાણ સત્યાવીસ વર્ષથી આ ફિલ્ડમાં છે અને સીડેસ્કો સર્ટિફાઈડ ઇન્ટરનેશનલ મેકઅપ આર્ટિસ્ટ પણ છે. આ સલૂનમાં દસ હજારથી વધારે ક્લાયન્ટ સર્ટિફાઈડ છે. અહીંયા બ્યુટી પાર્લરની તમામ ટ્રીટમેન્ટ પણ કરી આપવામાં આવે છે. માત્ર બસો રૂપિયા ભરીને કોઈ પણ બહેન અહીંના મેમ્બર બનીને આખા વર્ષમાં દરેક ટ્રીટમેન્ટ અડધા ભાવમાં પણ લઈ શકે છે. તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો દોઢસો ફૂટ રીંગ રોડ ઉપર રામાપીર ચોકથી લાખના બંગલા તરફ જતા સુમુખ બ્યુટી સલૂન એન્ડ એકેડમી, ગાંધીગ્રામ, રાજકોટમાં. મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. અહીંયા સો રૂપિયાથી ચણિયા ચોળીની શરૂઆત થઈ જાય છે.